વરિયાળીના આ પાવડરની મદદથી તમારે માત્ર ને માત્ર ત્રણ જ દિવસમાં પેટની ચરબી ઘટાડવી હોય તો તમે આરામથી ઘટાડી શકો છો. મિત્રો, વરિયાળીનો બનેલા આ પાવડરમાં આપણે થોડીક વસ્તુ ઉમેરવાની છે અને સાથે કેવી રીતે એનું સેવન કરવાનું છે એ પણ મેં વિડીયોના એન્ડમાં તમને કહ્યું છે. તો ચલો જોઈએ સરસ મજાની વરિયાળીના પાવડરથી કેવી રીતે પેટની ચરબીને વજન માત્ર ત્રણ દિવસમાં ઓછું કરવું એની જોઈએ રેસીપી. આપની સૌને આ રેસીપી પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. નિયમિત રીતે વરિયાળીનો આ પ્રયોગ કરશો એટલે તમારું વજન ત્રણ જ દિવસમાં ઘટવા લાગશે. મિત્રો, વરિયાળીની મદદથી તમારું વેઇટ લોસ થાય છે, તમારું ફેટ લોસ થાય છે અને સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. વરિયાળી જે લોકો નિયમિત રીતે વરિયાળીનું સેવન કરે છે એમના શરીરમાં ચરબીના થર બિલકુલ રહેતા નથી, કારણ કે એમના શરીરની ચરબી તો ઘટે છે, એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થાય છે. વરિયાળીની મદદથી તમે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટાડી શકો છો. વરિયાળી છે એની અંદર ઘણા બધા એવા પોષક તત્વો છે કે જે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી બર્ન કરવાનું કામ કરે છે. તો અહીંયા આપણે પચાસ ગ્રામ વરિયાળી લેવાની છે. મિત્રો, આ પ્રયોગની મદદથી માત્ર ત્રણ જ દિવસની અંદર તમારું વજન ઘટવા લાગે છે. વરિયાળી ખાધેલા ખોરાકનું પાચન કરે છે. અહીંયા મેં પચાસ ગ્રામ વરિયાળી લીધી છે. વરિયાળી ભૂખ ઓછી જગાડે છે. વરિયાળીમાં ડાયટ્રીના સેલ્યુલોઝ નામનું ફાઇબર રહેલું હોય છે, જે તમારા શરીરના પાચન તંત્ર ઉપર કંટ્રોલ રાખવાનું કામ કરે છે. સાથે સાથે પચીસ ગ્રામ જીરું લેવાનું છે, સાતથી આઠ ઇલાયચી અને દસથી પંદર મરીદાણા લેવાના છે. જીરું છે એ પણ ખૂબ જ ઉપયોગી છે. જીરુની મદદથી તમે તમારા શરીરની ચરબી એક્સ્ટ્રા બર્ન કરી શકો છો. ઇલાયચી અને મરી મરીદાણા છે એ પણ ખૂબ જ ઉપયોગી છે. ગેસેટિક પ્રોબ્લેમ્સ હોય, તમારા શરીરની અપચો હોય, ઓછું ખાતા હોય અને વધારે પડતું વજન થતું હોય, થાક લાગતો હોય તો આ બધી જ સમસ્યાના સોલ્યુશન આ વેઇટ લોસ પાવડર છે વરિયાળીનો બનેલો. હવે અહીંયા બધી જ વસ્તુ છે અને આપણે સૌથી નાની મિક્સર જારમાં ભેગી કરી અને દળી લેવાની છે. મિત્રો, અહીંયા કંઈ વસ્તુ આપણે શેકવાની નથી. મરીદાણા છે, ઇલાયચી છે, સાથે સાથે જીરું અને વરિયાળી, આ ચારે ચાર વસ્તુઓને આપણે દળી લેવાની છે. તો અહીંયા આપણો વેઇટ લોસ પાવડર બનીને રેડી થઈ ગયો છે. તૈયાર થયેલા આ વેઇટ લોસ પાવડરનું સેવન તમારે નિયમિત રીતે સવારે નરણા કોઠે એક ગ્લાસ ગરમ પાણીમાં પાંચ મિનિટ સુધી ઉકાળી અને ગાળીને એ પાણી પીવાનું છે. અને રાત્રે સૂતા પહેલાં પણ તમારે આ એક ચમચી જે આપણો વરિયાળીનો બનેલો છે વેઇટ લોસ પાવડર છે એને એક તપેલી લેવાની છે, એની અંદર પાણી ઉકળવા મૂકવાનું, એ પછી એક ચમચી પાવડર ઉકાળી દસ મિનિટ સુધી ઉકાળવાનું છે. એ પાણી ઠંડુ પડે એટલે સૂતા પહેલાં પી લેવાનું છે. તો એ ગરમ પાણી તમારે નિયમિત રીતે સવારે નરણા કોઠીને રાત્રે સૂતા પહેલાં એવી રીતે બે વાર પીવાનું છે. તમારા શરીરની અંદર મોટાભાગનું વજન ત્રીજા જ દિવસથી ઘટવા લાગશે. જે લોકોને ફૂલેલું પેટ છે, પેટની ચરબી ઘટતી નથી, એવા લોકો માટે આ ઉપાય રામબાણ છે, કારણ કે આ ઉપાયની મદદથી પેટની ચરબી પણ એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો ખરેખર મિત્રો, સરસ મજાનો વેઇટ લોસ ઉપાય છે, ઘરેલું છે, સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા છે અને માત્ર તમારા માટે છે. અત્યાર સુધીની સૌથી બેસ્ટમાં બેસ્ટ આ આયુર્વેદિક ઔષધિ છે. તો ખરેખર તમને પણ એવું લાગે છે કે તમારે વરિયાળી ખાઈને વેઇટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. ચોક્કસ તમે આ ઉપાય ફોલો કરીને તમે ઘણું બધું વજન ઘટાડી શકો છો.
તો ખરેખર મિત્રો, આ માહિતી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. વરિયાળીના આ પાવડરની મદદથી તમારે માત્ર ને માત્ર ત્રણ જ દિવસમાં પેટની ચરબી ઘટાડવી હોય તો તમે આરામથી ઘટાડી શકો છો. મિત્રો, વરિયાળીનો બનેલા આ પાવડરમાં આપણે થોડીક વસ્તુ ઉમેરવાની છે અને સાથે કેવી રીતે એનું સેવન કરવાનું છે એ પણ મેં વિડીયોના એન્ડમાં તમને કહ્યું છે. તો ચલો જોઈએ સરસ મજાની વરિયાળીના પાવડરથી કેવી રીતે પેટની ચરબીને વજન માત્ર ત્રણ દિવસમાં ઓછું કરવું એની જોઈએ રેસીપી. આપની સૌને આ રેસીપી પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો જોઈએ રેસીપી.